તો કેમ છો વાલા બધા મારા મિત્રો, બધાને જય માતાજી મારા. અને મિત્રો, એકદમ આજે કન્ડિશનની અંદર ત્રણ ગાડીઓ આજે બતાવવાનો છું, જેમાં આજે હાથી બતાવવાનો છું અને એક મિત્રો બિલાડું તમને આજ બતાવવાનો છું. બરાબર મિત્રો, એકદમ સસ્તા ભાવની ગાડીઓ બતાવવાનું છે અને બે ગાડીઓ તો તમારા ભાવની બતાવવાનું છું. બરાબર, વિડીયોમાં મિત્રો પહેલી વાર જો તમે આવ્યા હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને તમારા કોઈ મિત્રોને ગાડીઓ લેવી હોય તો આપણી ગાડીઓ બધી એમને શેર કરી દેજો. મિત્રો, પહેલી જ ગાડી આજે એકદમ સસ્તાથી સસ્તા ભાવની હ્યુન્ડાઈની એસેન્ટ ગાડી લઈને આવ્યો છું. બરાબર, કન્ડિશનની અંદર ગાડી, બરાબર, અને લો બજેટની ગાડી. બરાબર, મોડલની મિત્રો વાત કરી દઉં તમને તો બે હજાર નવનું અગિયારમા મહિનાની અંદર ગાડીનું મોડલ રહેવાનું છે. સેકન્ડ ઓનર ગાડી તમને જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને પેટ્રોલ પ્લસ સીએનજીની સરસ મજાની સિક્વેન્સ કીટ ગાડીની અંદર તમને જોવા મળી જવાની છે. આપણી આ ગાડી મિત્રો ફક્ત ને ફક્ત એક લાખ ને સત્તાણું હજાર કિલોમીટર જેન્યુન કંપની રેકોર્ડની અંદર ચાલેલી ગાડી રહેવાની છે. ગાડીની અંદર તમને વીમો ચાલુ જોવા મળી જવાનું છે, પાર્સિંગ ચાલુ છે ગાડીની અંદર. બીજું મિત્રો, ટાયરોની તમને વાત કરી દઉં તો ગાડીના ચારે ચાર ટાયરોની કન્ડિશન મિત્રો પંચાવન થી સાઠ ટકા જેવી કન્ડિશન ટાયરોની રહેવાની છે. એન્જિનની વાત કરી દઉં તો મિત્રો, એન્જિન બી એકદમ કમ્પ્લીટ કન્ડિશનમાં તમને જોવા મળી જવાનું છે. ખર્ચા વગરની ગાડી રહેવાની છે. લઈ જાઓ મિત્રો ગાડી, ઓન રોડ દોડે એવી ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને સરસ મજાના કંપનીના લેધર સીટ કવરો જોવા મળી જવાના છે. એસી એકદમ સરસ મજાનું ચાલુ કન્ડિશનની અંદર તમને એસી જોવા મળી જવાનું છે. ચારે ચાર પાવર વિન્ડો મિત્રો એકદમ કંપની કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાના છે. મ્યુઝિક સિસ્ટમ ચાલુ છે ગાડીની અંદર. બીજું મિત્રો, તમે પાસ આગળ પાછળ જોઈ શકો છો કે થોડા ઘણા સ્ક્રેચ તમને ગાડીની અંદર જોવા મળી જવાના છે. પણ મિત્રો, ગાડી ફક્ત ને ફક્ત તમને પંચોતેર હજાર રૂપિયામાં આપી દેવાની છે. બરાબર, પંચોતેર હજાર રૂપિયામાં હ્યુન્ડાઈની એસેન્ટ ગાડી આપી દેવાની છે. ખર્ચા વગરની ગાડી લઈ જાઓ, ઓન રોડ દોડે એવી ગાડી ફક્ત ને ફક્ત પંચોતેર હજાર રૂપિયામાં તમને આપી દેવાની છે. મિત્રો, ગાડી તમને થરાદ બનાસકાંઠાની અંદર જોવા મળી જવાની છે. આ ગાડીની મિત્રો વધારે માહિતી માટે ડિસ્પ્લે ઉપર મારો સરસ મજાનો કોન્ટેક્ટ નંબર આપેલો છે. મિત્રો, બીજી ગાડી જેનું નામ છે ટુકડો, એવી કન્ડિશનમાં લઈને આવ્યો છું તમારા માટે સ્વિફ્ટનો ટુકડો. મિત્રો, બે હજાર તેરનું ચૌદનું મોડલ રહેવાનું છે ગાડીની અંદર. બીજું મિત્રો, પ્યોર ડીઝલ એન્જિન ગાડીની અંદર જોવા મળી જવાનું છે અને ફર્સ્ટ ઓનર મિત્રો ગાડીની અંદર તમને જોવા મળી જવાની. સાચવેલી ગાડી છે, વકીલ સાહેબની ગાડી, બરાબર, સાચવેલી અને વકીલની પાછી ગાડી. ભાઈ વકીલ એટલે તમે સમજી તો શકો છો, એકદમ કન્ડિશનની અંદર મેન્ટેન કરેલી ગાડી તમને જોવા મળી જવાની છે. બીજું મિત્રો, કલરની તમને વાત કરી દઉં તો પ્યોર ગ્રે કલર ગાડીની અંદર તમને જોવા મળી જવાનો છે. ઇન્સ્યોરન્સ ચાલુ છે ગાડીની અંદર. ચારે ચાર ટાયરોની કન્ડિશન મિત્રો કહી દઉં તમને કે એંસી થી પંચ્યાસી ટકા જેવી કન્ડિશન ટાયરોની અંદર તમને જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર પાછળની સાઈડ તમને રિવર્સ વ્યૂ કેમેરા સિસ્ટમ પણ જોવા મળી જવાની છે. સરસ મજાની ગાડીની અંદર તમને વાત કરી દઉં તો એકદમ નીટ એન્ડ ક્લીન ચોખ્ખું ઇન્ટેરિયર ગાડીની અંદર તમને જોવા મળી જવાનું છે. સરસ મજાના કંપની કન્ડિશનની અંદર તમને લેધર સીટ કવરો જોવા મળી જવાના છે. એસીની મિત્રો તમને વાત કરું તો એસી ગાડીની અંદર એકદમ કંપની કન્ડિશનની અંદર રહેવાનું છે. ચારે ચાર પાવર વિન્ડો એકદમ કંપની કન્ડિશનની અંદર રહેવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર ચારે ચાર એલોય વ્હીલ એકદમ કમ્પ્લેટ ટુ કમ્પ્લેટ કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાના છે. બીજું મિત્રો, આ ગાડી તમને સો ટકા નોન એક્સિડન્ટની ગેરંટી સાથે આપવાની છે. હવે કિંમતની તમને મિત્રો વાત કરી દઉં તો ફક્ત ને ફક્ત ત્રણ લાખ ને એકાવન હજાર રૂપિયા કિંમત રાખવામાં આવી છે. ફર્સ્ટ ઓનર ગાડી, બરાબર? બે હજાર તેર અને ચૌદનો, બે હજાર તેરનો એન્ડ અને ચૌદનું ચાલુ કન્ડિશનની અંદર મોડલની ફક્ત ને ફક્ત ત્રણ લાખ ને એકાવન હજારમાં તમને ગાડી આપી દેવાની છે. કિંમત મિત્રો નિગોશિયેબલ રાખવામાં આવી છે. ગાડી જો તમને ગમતી હોય તો વહેલાથી વહેલા ડિસ્પ્લે ઉપર મારો સરસ મજાનો કોન્ટેક્ટ નંબર આપેલો છે, ત્યાંથી તમે ગાડીની વધારે માહિતી મેળવી શકો છો. બીજું મિત્રો, ખાસ તમને એ જણાવી દઉં કે અમારા વિડીયોની માહિતી અમે વોટ્સએપ ગ્રુપમાં પણ આપતા હોઈએ છીએ, તો અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માટે ડિસ્ક્રિપ્શનમાં વોટ્સએપ ગ્રુપની લિંક આપેલી છે. વોટ્સએપ ગ્રુપની લિંક ઉપર ક્લિક કરીને અમારા વોટ્સએપ ગ્રુપ સાથે તમે જોડાઈ શકો છો. મિત્રો, ત્રીજી ગાડી સરસ મજાની કન્ડિશનની અંદર નવા મોડલની ફોર્ડની ફિગો ગાડી આજે તમને બતાવવાનો છું. પહેલી જ નજરે મિત્રો તમે ગાડી એકદમ જોઈશો ને એટલે ગમી જ જશે. અને કિંમતની તમને મિત્રો વાત કરી દઉં તો કિંમત તમને છેલ્લે કહેવાનો છું. એકદમ કન્ડિશનની અંદર મિત્રો ગાડી જોશો, પહેલો કોલ કરશો અને ઓન the spot deal કરી દેવાની છે, બરાબર? એકદમ કન્ડિશનની અંદર ફોર્ડની ફિગો ટાઇટેનિયમ ગાડી આજે બતાવી રહ્યો છું તમને. મોડલની મિત્રો તમને વાત કરી દઉં તો બે હજાર સત્તરનું ગાડીની અંદર મોડલ રહેવાનું છે, બરાબર? પેટ્રોલ પ્લસ સીએનજીની સરસ મજાની સ્વિક એન્ડ સ્કીડ ગાડીની અંદર તમને જોવા મળી જવાની છે. ત્રણ ઓનર મિત્રો ગાડીની અંદર તમને જોવા મળી જવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને નવો ઇન્સ્યોરન્સ ચાલુ કન્ડિશનની અંદર જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને પાવરફુલ એન્જિન જોવા મળવાનું છે, બરાબર? એકદમ કંપની કન્ડિશનની અંદર ગાડીની અંદર એન્જિન તમને જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને ઓટો એસી સિસ્ટમ પણ ગાડીની અંદર તમને જોવા મળી જવાનું છે. મિત્રો, સરસ મજાના તમને કંપનીના એલોય વ્હીલ ચારે ચાર જોવા મળી જવાના છે એકદમ કંપની કન્ડિશનની અંદર, બરાબર? બીજું મિત્રો, ગાડી ફક્ત ને ફક્ત નેવું હજાર કિલોમીટર જેન્યુન કંપની રેકોર્ડની અંદર ચાલેલી ગાડી રહેવાની છે.
બીજું મિત્રો, હાઈલી મોડિફાઈ કરાવેલી ગાડી છે, એકદમ કન્ડિશનની અંદર તમે જોઈ શકો છો કે એકદમ ચોખ્ખું શોરૂમ કન્ડિશનની અંદર ગાડી તમને જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને સો ટકા નોન એક્સિડન્ટની ગેરંટી આપવામાં આવશે. પાવર વિન્ડો સરસ મજાના રહેવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને નીટ એન્ડ ક્લીન ઇન્ટેરિયર જોવા મળી જવાનું છે. સરસ મજાના કંપનીના લેધર સીટ કવરો જોવા મળી જવાના છે. ટાયરોની મિત્રો તમને વાત કરી દઉં તો ટાયરોની કન્ડિશન મિત્રો સિત્તેર થી પંચોતેર ટકા જેવી કન્ડિશનની અંદર ગાડીના ટાયરો રહેવાના છે. હવે કિંમતની મિત્રો તમને વાત કરી દઉં તો ફક્ત અને ફક્ત બે લાખ ને પંદર હજાર રૂપિયામાં ગાડી તમને આપી દેવાની છે. મિત્રો, ગાડીની કિંમત ફિક્સ રાખવામાં આવી છે. વહેલા તે પહેલા એકદમ મજબૂત ગાડી, કન્ડિશનની અંદર ગાડી જો કોઈને લેવી હોય તો ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. વહેલાથી વહેલા મિત્રો કોલ કરી લેજો, પછી કહેતા નહીં કે સારી ગાડી આવી હતી અને કીધું નહીં, બરાબર? ગાડી મિત્રો રાજકોટની અંદર તમને જોવા મળી જશે. ગાડી લેવા માટે મારો કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે ઉપર આપેલો છે.